રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં સતત ચોથા દિવસે પણ મુસળધાર વરસાદ વરસ્યો. ઉપલેટા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે વરસાદને લઈ વાહન વ્યવહાર ખોરવાયો. ઉપલેટા, ઈસરા, ગઢડા, લાઠ, મજેઠી, ગણોદ સહિતના ગામોમાં પણ ધોધમાર વરસાદ શરૂ. ઉપલેટા શહેર તેમજ તાલુકામાં આજ સવારથી જ બારે મેઘ ખાંગા જેવા દ્રશ્યો સર્જાય છે. વહેલી સવારથી જ સમગ્ર તાલુકામાં બેથી બાર ઇંચ જેટલો મુસળધાર વરસાદ વરસ્યો છે. ભારે વરસાદના કારણે નીચાણવાળા અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. ઉપલેટાની ટીજે કન્યા શાળામાં પણ વરસાદના પાણી ઘૂસી જતા વિદ્યાર્થીનીઓ પરેશાન થઈ ચૂકી છે. ઉપલેટા તાલુકાના લાઠ ગામે સૌથી વધુ વરસાદ નોંધાયો છે, તેમજ સિઝનનો પણ સૌથી વધુ પચાસ ઇંચ વરસાદ લાઠ ગામનો નોંધાયો છે. લાઠ ગામે ત્રણ કલાકમાં બાર ઇંચ જેટલો વરસાદ પડતા વાહન વ્યવહાર સદંતર બંધ થયો છે. સતત ત્રીજા દિવસે પણ અનરાધાર વરસાદ થતાં લાઠ ગામે દુકાનોમાં પણ પાણી ઘૂસતા જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે.
પૃથ્વીસિંહ ચુડાસમા, લાઠ સરપંચ. આજે વહેલી સવારથી છ વાગ્યાથી લઈ અને નવ વાગ્યા સુધીમાં, એટલે કે ત્રણ કલાકમાં લગભગ બારથી સાડા બાર ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. જે આ વરસાદ વરસતા જે ગામની પરિસ્થિતિ એક જળબંબાકાર જેવી થઈ ગઈ છે. ગામની ફરતે પાણી છે. વાહન વ્યવહાર પણ અત્યારે હાલમાં અમારે બંધ થઈ ગયેલો છે અને લોકો એક ગામથી બીજા ગામ જઈ શકતા નથી અને જે અમારા વિદ્યાર્થીઓ જે ભણવા માટે ઉપલેટા ગયેલ છે તે ઉપલેટા રહી ગયા છે. જે માણાવદર સાઈડ ભણવા ગયેલ છે તે એ સાઈડ અમે સ્ટેન્ડ બાય કરવામાં આવ્યા છે. અને અહીંયા જે મજૂર લોકો છે એ મજૂર લોકોને પણ અમે વાડી વિસ્તારમાં જ સ્થળ ઉપર રહેવા અને ક્યાંય અવર જવર ના કરવી એવી સૂચના પણ આપવામાં આવી છે. તેમજ જે ગામના બસ સ્ટેન્ડ ચોકમાં જે આવતી દુકાનો છે એ દુકાનોમાં પણ હાલમાં પાણી ઘૂસી ગયા છે અને ઘરમાં પણ પાણી આવી જવાની તૈયારીમાં છે. એટલે અમે બધી સ્થળ ઉપર જો કે આમ તો બધું સંભાળી રહ્યા છીએ, પણ પરિસ્થિતિ અમારી મોજ, વેણુ અને ભાદર નદી ત્રણેય નદીનું પાણી અહીંયા આ ગામમાં આવતા આ ગામ બેટમાં ફેરવાયેલું છે અને વધુ વરસાદ પડતા હજુ વધારે હાલાકી અને પરિસ્થિતિ ભોગવવી પડે એવી અમારી પરિસ્થિતિ છે. બસ એ જ વસ્તુ.
અરે ભાઈ, દુકાનમાં કરવું કરવું તમારે તો ટચ તો થઈ ગયું હે, હજી અંદર છે જ ગાય. તમારે કેવો વરસાદ છે?